તો લોકસભાના ઇલેક્શન પહેલા મા અંબાના દર્શન કરવામાં આવ્યા છે, જેમાં ભાજપના ધારાસભ્યોએ અંબાજી ખાતે શીશ ઝુકાવ્યું. લોકસભાના ઇલેક્શન મુદ્દે Gujarat First સાથે વાતચીત પણ કરી, જેમાં ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહ તેમજ ડોક્ટર હસમુખ પટેલ સાથે વાતચીત થઈ. ભારતીય જનતા પાર્ટી આ વખતે હેટ્રિક મારશે તેવું જણાવ્યું. ફરી એકવાર મોદી સરકાર બનશે, આ વખતે કોંગ્રેસનો સફાયો થવાનો છે. કોંગ્રેસને હવે બીક લાગી રહી છે. ભાજપ 370 સીટ પાર કરશે તો પીએમ મોદીની આગેવાનીમાં ભાજપની જીત નક્કી છે તેવું તમામ ધારાસભ્યો તેમજ મંત્રીઓએ જણાવ્યું.
સાથે ધારાસભ્યશ્રીઓ છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, આજનો દિવસ કેટલો ભક્તિમય અને કેટલો મંગલમય કહી શકાય?
આજનો દિવસ એક અનેરો દિવસ છે. યાત્રાધામના અમારા મુખ્યમંત્રી શ્રી જે આયોજન કર્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ વ્યવસ્થામાં જ્યારથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં હોય કે કેન્દ્રમાં હોય, નરેન્દ્રભાઈ મોદી વૈશ્વિક નેતા, એમણે સનાતન ધર્મ માટે શ્રી રામ મંદિર બાંધ્યું છે અને અહીં ગુજરાત ખાતે શક્તિપીઠની રચના કરીને આપણી સનાતન ધર્મનો કેવી રીતના વિજય થાય, ધર્મના વિશે લોકો કેવી રીતના જાણતા થાય. આ આપે જોયું તો અમે અહીં રાજસ્થાન જે હાલ ત્યાં જે છે ને વિરાટ કરીને ગામ છે, એ ગામમાં માતાશ્રીના અંગ ત્યાં પડ્યા હતા, આંગળીઓ. એ વ્યવસ્થામાં એ ત્યાં જે વ્યવસ્થા છે એને અહીં અમે આ મંદિર સ્વરૂપે ત્યાં જે વ્યવસ્થા હતી એની જ્યોત અહીં જગાઈ છે. એ રીતના અલગ અલગ 50 શક્તિપીઠ અહીં અને 51મું શક્તિપીઠ આપણા આ પાવાગઢ, એ રીતના ખૂબ સરસ એક આયોજન આ ગુજરાતમાં થયું છે. ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીની એક લેબોરેટરી છે અને ભારતીય જનતા પાર્ટી ગુજરાતથી દરેક વસ્તુની શરૂઆત કરતી હોય છે. એટલે ગુજરાતમાં આપ જુઓ તો પાવાગઢ હોય, અંબે માતાનું મંદિર હોય કે દરેકે દરેક બહુચરાજીનું મંદિર હોય, દરેક સોમનાથનું મંદિર હોય, દરેકે દરેક મંદિરનો જીર્ણોદ્ધાર થઈને અને એને કેવી રીતના વિકાસ થાય અને આ હાલ આ જે વ્યવસ્થા છે એનાથી પ્રવાસન કેવી રીતના વધે, લોકો એ વિશે જાગૃત થાય, એની ખૂબ સારી વ્યવસ્થા ગુજરાતમાં થઈ રહી છે અને આખા દેશમાં સનાતન ધર્મનો જબરજસ્ત વિજય થઈ રહ્યો છે. અને આ વિજય થકી ભારતીય જનતા પાર્ટી સનાતન ધર્મ જે પોતાનું સનાતન ધર્મ જોડાઈ રહે છે એનો 100% આગળ વધતો હોય છે. આપણે આપણા ધર્મ સાથે અને આપણી સંસ્કૃતિને આપણે પૂજીશું તો આપણે એમનેમ આજે આપ જુઓ તો ભારતની ઇકોનોમી છે 11મા નંબરથી 5મા નંબર પર આવી છે. એ સનાતન ધર્મ પહેલાં બી દેશ તો કેટલા વર્ષોથી આઝાદી થયા પછી આ અમૃતકાળમાં આપ જુઓ તો ખૂબ સરસ કાર્ય થઈ રહ્યા છે અને સનાતનનો જબરજસ્ત વિજય થઈ રહ્યો છે. એના માટે આપ બી અહીં આવ્યા, મેં આપને બી જોયા કે આપે બી સનાતન ધર્મની શિખા રાખેલી છે. એટલે આ વ્યવસ્થામાં આપ જુઓ તો આ વ્યવસ્થા હવે દિવસે દિવસે યંગ છોકરાઓ બી સનાતન સાથે જોડાઈ રહ્યા છે.
ગુજરાત છે એ શરૂઆત થતી હોય છે. અહીંયાથી આપણે જોયું છે કે આપણા વડાપ્રધાન, આપણા ગૃહમંત્રીના, હવે તો રાજ્યસભાના સાંસદ કે જે વિશ્વની સૌથી મોટી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમનું પણ નામાંકન અહીંથી થયું છે. લોકસભાની સાહેબ ચૂંટણી નજીક આવી રહી છે, કેવી તૈયારીઓ છે વિધાનસભા ક્ષેત્રથી લઈ અને જે CR Patil સાહેબે જે કીધું છે કે આ વખતે ખૂબ બહુમતીથી આપણે જીતવાનું છે, આપની દ્રષ્ટિએ?
હું આપને સીધી સીધી ગણતરી કહી દઉં કે આપણે એક ટ્રેલર 156 સીટ સાથે ગુજરાતે આપ્યો છે અને ગુજરાત હેટ્રિક કરવા તરફ આગળ વધી રહી છે. અને અમારા યશસ્વી જે પ્રમુખ છે CR Patil સાહેબે 5 લાખ ઉપર વોટથી જીતવાની દરેક સાંસદની જે આ વાત છે, આપ જોશો તો હું અમદાવાદ પૂર્વ વિધાનસભા છે એ ત્યાંનો હું ધારાસભ્ય છું. આપને કહું કે અમારા ત્યાં 7 લાખ વોટે અમે જીતવા જઈ રહ્યા છે. આવું સરસ આયોજન અને દરેક બૂથનું મેનેજમેન્ટ, પેજ પ્રમુખને દરેક નવી વ્યવસ્થા લોકો સુધી પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટી અને આ ગુજરાત કરી રહી છે. અને આ ગુજરાત જે મોડલ છે એ લઈને આપણે ઇન્ડિયામાં ગયા છે. તો ગુજરાત મોડલમાં જો 156 સીટ એટલે આ ટ્રેલર હોય તો આપ આ ટ્રેલર આ ઇન્ડિયામાં આવવાનું છે. તો આપ વિચારી શકો છો કે 400 કે પારનું જે વાત છે, નરેન્દ્રભાઈ મોદીએ જે એનડીએ 400 કે પાર અને 370 સીટની આજે જ જેપી નડ્ડાજી અહીં રાજ્યસભાનું ફોર્મ ભરવા આવ્યા હતા, તો એમણે બી 370 ભાજપા અને એનડીએ 400 પાર, અને આ વાત કોંગ્રેસના જે ખડગેજી છે એ બી સ્વીકારે છે અને દરેકે દરેકે સ્વીકાર્યું છે કે આ વખતે કોંગ્રેસનો સફાયો છે. આપે જોયું હશે તો કે હમણાં જ રાજસ્થાનથી એમણે રાયબરેલીની સીટ ખાલી કરીને અને રાજસ્થાન આવવું પડ્યું છે. એ કેવી રીતના આવવું પડ્યું છે કે એમને બીક લાગે છે, એમને બીક લાગે છે જો કોંગ્રેસના આવા વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી એમની પોતાની સીટ છોડીને અને એમને રાજ્યસભા લડવું પડતું હોય તો આપ વિચારી શકો છો કે આ પરિસ્થિતિનો ક્યાં નિર્માણ થઈ રહ્યું છે. આ વખતે 100% અમે ખૂબ જંગી બહુમતીથી જીતવાના છે. 370 પારની જે અમારા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે એને અમે 100% પાર કરવાના. હું તો કહું છું કે આ સીટમાં અમે 400 પોતાના બળ ઉપર અને વધારે સીટો લઈ લાવીશું એવો મને વિશ્વાસ છે.
ધારાસભ્યશ્રીનું કહેવું છે કે સાહેબ આ ટ્રેલર છે એટલે ગુજરાતનું હજી પિક્ચર બાકી છે અને ગુજરાત ક્યાંક આપણું ગ્રોથ એન્જિન ભારત માટે બનતું દેખાઈ રહ્યું છે. આપની દ્રષ્ટિએ સાહેબ કેવી તૈયારીઓ અને મોદી સાહેબના કયા એવા કામો કે જે લોકસભામાં ખૂબ ફાયદો કરાવી શકે?
આપના માધ્યમથી આપશ્રીને જણાવું કે હમણાં જે તમે વાત કરી કે ભાઈ ઇલેક્શનની કેવી તૈયારીઓ છે, તો ભારતીય જનતા પાર્ટી વિશે આપને કહું કે જેવું ઇલેક્શન પતે છે એના બીજા જ દિવસથી નેક્સ્ટ ઇલેક્શનની તૈયારીઓ કાર્યકર્તાથી માંડીને બૂથ કેન્દ્રથી માંડીને છેક નેતાઓ સુધી એની રણનીતિ ચાલુ થઈ જતી હોય છે. એટલે હમણાં જ જે મારા બ્રધર જે કુશવાહ સાહેબે જે કહ્યું એ પ્રમાણે અને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ જે કહ્યું છે કે 370 ઉપર જે સીટ આવવાની છે ભાજપાની અને એનડીએની જે 400 ને પાર, અને એ પણ જંગી લીડથી આવવાની છે, એમાં કોઈ મીનમેખ નથી.
મોદી સાહેબના કયા 5 કામો અથવા તો તમને જે સ્મરણ હોય કે ના એ 5 કામો લોકસભામાં ખૂબ ઉપયોગી અને એના થકી જ વોટ બેંક છે મજબૂત થવાની?
તમે કોઈ પણ ક્ષેત્ર પકડી લો, 5 કામોની જરૂર નથી. તમે કોઈ પણ ક્ષેત્ર પકડશો તો સીધા તમને અસંખ્ય કામો જાણવા મળશે. અત્યારની જ વાત કરી લઉં, આ મા અંબાજીના સ્થાનકમાં અહીંયા બેઠેલા છે જે 51 શક્તિપીઠમાં. તમે કદાચ આના થોડાક વર્ષો પહેલાં જોયું હોય તો ખાલી અંબાજી માતાના ગબ્બરની દર્શન કરીને લોકો જતા હતા. એના પછી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની દૂરંદેશીથી એમણે આ પરિક્રમા પથ ચાલુ કર્યો. આ અહીંયા બેઠા છે એટલે અહીંથી જ વિકાસની વાતની શરૂઆત કરું છું આપની સાથે. તો જુદા જુદા જે 51 સ્થળો છે એમાં અત્યારે હાલ જે કીધું એ પ્રમાણે રાજસ્થાનના આજે અંબિકા દેવી એનું સ્થાનક છે. એટલે વિચાર કરો કે લોકો જુદી જુદી જે સ્થાનકો છે એનો ઇતિહાસ પણ જાણે છે, સાથે સાથે આખો ગબ્બરનો પરિક્રમા પથ છે. હું તો અહીંયા આગળ હું ત્રીજી કે ચોથી વખત હું આવ્યો છું, ધારાસભ્ય થયા પછી પહેલી વખત આવ્યો, પણ એના પહેલાં પણ હું આવ્યો છું. તો યંગસ્ટર પણ આખો પરિક્રમા પથ ઉપર એ શું કહેવાય કે એક્સરસાઇઝના મોડમાં પણ ફરતી હોય છે, સાથે સાથે દરેક શક્તિપીઠ ઉપર જઈને એના વિશે ડિટેલ પણ જાણતી હોય છે. હવે આ બધું આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરંદેશી સિવાય શક્ય નથી. આવા તો બીજા ઘણા બધા કામો છે.
5 કામો જો આપણે ગણવા હોય તો 5 કામો હું તમને સીધા સીધા ગણાવી દઉં છું. સૌથી મોટું જો કામ છે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી રામની સ્થાપના કરી છે, જે વર્ષોથી 500 વર્ષથી આપણે લડત લડી રહ્યા હતા, એ શ્રીરામનું મંદિર ભવ્ય મંદિર બન્યું છે, જેની આખા દેશમાં રામની લહેર ચાલી છે. 370ની કલમ હોય એ અમારું બીજું કામ છે. અમે કોઈ વર્ગ વિગ્રહ નહીં કરતા અને અમે જે આ વ્યવસ્થા છે એમાં 4 જાતિ નરેન્દ્રભાઈ મોદીએ ગણાઈ છે કે ભાઈ યુવા, ગરીબ, કિસાન અને મહિલા. આવી રીતના બીજા વર્ગોમાં જાતિ જાતિમાં અમે ભેદભાવ નથી રાખતા અને સબકા સાથ સબકા વિકાસ, વસુદેવ કુટુંબની વાત આ એક ત્રીજી વાત છે. અને હું આપને વાત કરું તો કે આ વિકાસનો જે છે, આજ આપ જુઓ તો આખા વિશ્વમાં ભારત બહુ તેજીથી વિકાસ કરતું ને અમે 2047 સુધી ભારતને ફર્સ્ટ નંબર પર લાવવાના આ 5 કામો અમારા મુખ્ય કામો છે. 2047 સુધી ભારત આખા વિશ્વમાં પહેલા નંબરે છે. એની નીવ નાખવા માટેનું કામ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદીના મેં તમને 5 કામ ગણાયા છે, જે સવિશેષ કામો છે. 370ની કલમ, રામ મંદિર અને 4 જાતિઓ અને મેં આપને કહ્યું એમ વિકાસના કામો અમારા આવી રીતના 4-5 કામો જે એમણે જે મેં તમને ગણાયા એ કામથી અમે આ લોકો વચ્ચે જવાના છે. અને ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય કે ભાઈ કોઈ બી કાર્યકર્તાને બીક રાખવાની જરૂર નથી, પોતાનો કોલર ઊભો રાખીને જવાનું છે. કે આપ જોશો તો કે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 10 વર્ષના શાસનમાં આપણે એક બી કૌભાંડ નથી. આજ આપ જુઓ તો કે પહેલા જ્યારે વિધાનસભા ચાલતી હતી અમિતભાઈ શાહ એના ગૃહમંત્રી હતા, એ લોકોને કૌભાંડો ગણાવતા હતા અને કોંગ્રેસવાળા બૂમાબૂમ કરતા હતા. એવો કોઈ બી કૌભાંડ, હું 1 વર્ષથી ધારાસભ્ય પદે છું, આજે કોઈ કોંગ્રેસવાળા એ કંઈ કહે તો કોઈ કામ ડિલે થયું છે એવી કોઈ વાત હોય, એ સિવાયને કોઈ કૌભાંડની વાત અમારી સરકાર ઉપર નથી ને અમારા જે બી કાર્યકર્તાઓ છે એ કોલર ઊંચા રાખીને અને વટથી પ્રજા વચ્ચે જઈ શકે છે અને પ્રજાના વિકાસના કામો, આ વિકાસ જુઓ તો જબરજસ્ત મહિલાઓનો વિકાસ હોય અને 25 કરોડ ગરીબી રેખાની નીચે જો જીવતા હતા એવા લોકોને બહાર લાવવાનું કામ વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. એવા અનગણિત, તમે 5 ગણાયા, અમે 5 તો આપને ગણાય છે, એવા અનગણિત તમે કહો એટલા કામ અમે ગણાઈ શકીએ છીએ.
હમણાં જે કહ્યું એ પ્રમાણે જે ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે સ્થાપવાનું જે કામ છે એ જ્યારથી એમ કે ભારતીય જનતા પાર્ટીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે 2014થી જ્યારે ધુરા સંભાળી ત્યારથી ચાલુ કરેલું છે. પહેલું કામ એમણે સ્વચ્છતાથી ચાલુ કર્યું, કારણ કે ઇન્ટરનેશનલ લેવલે તમે જુઓ તો જે વિકસિત રાષ્ટ્રો છે એ બધા કેટલા સ્વચ્છ અને પ્રોગ્રેસિવ હોય છે. એની સાથે સાથે એમની વિદેશ નીતિ પણ સારી એવી કામ કરી ગઈ કે જેના આધારે આપણું ભારતનું નામ આખા ઓલ ઓવર વર્લ્ડની અંદર એમ કે ઘણું બધું આગળ આવ્યું. આની સાથે સાથે સંવેદના પણ જુઓ તમે કે એટલી સંવેદના છે કે અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢેલી છે. એમનો આશય એવો છે કે મારા ભારતના છેવાડાનો માનવી પણ ક્યાંય પણ ખૂણામાં એક પણ લાભ વગર વંચિત ના રહેવો જોઈએ, એવું એમનું સપનું છે. ચારે બાજુનો વિકાસ જ્યારે હોય ત્યારે જ એમ કે આપણું રાષ્ટ્ર વિકસિત રાષ્ટ્ર તરીકે સ્થાપિત થશે. એમની એમણે ગંભીરતાથી નોંધ લીધેલી છે અને એના માટે ખૂણે ખૂણે છેવાડે છેવાડે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ કાઢી છે કે જેથી એક પણ માણસ મારો લાભ વગર રહેવો ના જોઈએ.
ચોક્કસ, એટલે વાત હકીકત છે કે છેવાડાનો માણસ પણ એ પોતાના લાભથી જુદો ન રહે, છૂટો ન રહે માટેની મહેનત એ ભારતીય જનતા પાર્ટી અને વિશ્વ નેતા જેને કહી શકાય વડાપ્રધાન મોદી થકી કરવામાં આવી છે. અને એનું જ ક્યાંક કારણ રહ્યું છે કે જે અત્યારે શાસક પક્ષના જે ધારાસભ્યો છે એમના જે કામો છે મોદી સાહેબના, તે કામો ગણાવતા કદાચ થાકતા નથી. અને એનું જ ક્યાંક કારણ રહ્યું છે કે એક રીતે ખુલ્લી છાતીએ જે રાષ્ટ્રીય, માફ કરશો કે ગુજરાતના જે અધ્યક્ષ છે CR Patil સાહેબ, તેઓ કહી રહ્યા છે કે આ વખતે જે હેટ્રિક મારવાની વાત છે ને 5 લાખ કરતાં પણ વધારેની લીડ સાથે લોકસભાની ચૂંટણી એ જીતવાની બતાવવાની છે. કેમેરા પર્સન દીક્ષિત સાથે ઉમંગ રાવલ, Gujarat First, બનાસકાંઠા.